આ તરફ કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ કે જેમણે રાહુલ ગાંધીના વખાણ કરવા જતા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું ક્યાંક અપમાન કરી દીધું. જો કે એ બાબતે લઈને તેમણે આજે સવારે ખુલાસો પણ કર્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે મેં તો જે લુચ્ચાઈ શબ્દનો પર્યાય શબ્દ છે ચતુરાઈ, એ જ વાપર્યો છે, તેમ કરીને તેમણે ફેરવી તોડ્યું. ઇન્દ્રનીલ રાજ્યગુરુ રાહુલ ગાંધીની ગાંધીજી સાથે સરખામણી કરી.
આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. ગાંધીજીમાં તો ક્યાંક આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીક સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે. આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. ગાંધીજીમાં તો ક્યાંક આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીક સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર.